નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે મારા આજના આ વિડીયોમાં. આજે આપણે હાર્ટ એટેક અને હાર્ટ બર્નરના તફાવત વિશે જાણીશું. આજકાલ આપણે જોઈએ તો હાર્ટ એટેકનું પ્રમાણ વધી રહ્યું છે. છેલ્લા ઘણા સમયથી હાર્ટ એટેકના કારણે મૃત્યુના કેસમાં પણ ઝડપથી વધારો થઈ રહ્યો છે. ઘણા કિસ્સાઓમાં લોકો હાર્ટ એટેકના લક્ષણોને સમજી શકતા નથી અને તેને સામાન્ય દુખાવો અથવા હાર્ટ બર્નર એટલે એસિડિટી માનીને તેના પર ધ્યાન દેતા નથી. આ બેદરકારી લોકો પર હાવી થઈ રહી છે. ચાલો આપણે જાણી લઈએ કે હાર્ટ એટેક અને હાર્ટ બર્નર વચ્ચે શું તફાવત હોય છે અને તમારે ડૉક્ટરની ક્યારે સલાહ લેવી જોઈએ. હાર્ટ એટેક શું છે? હૃદય રોગનો હુમલો એ કોરોનરી ધમનીઓના રોગને કારણે થાય છે. આ રક્તવાહિનીઓ હૃદય સુધી લોહી પહોંચાડવાનું અને તેને ઉર્જા અને ઓક્સિજન દ્વારા જીવંત રાખવાનું કામ કરે છે. કોરોનરી આર્ટરી ડિઝીઝમાં હૃદયની માંસપેશીઓ સુધી લોહી યોગ્ય રીતે પહોંચાડતું નથી અને તેના કારણે હાર્ટ એટેક આવે છે. હૃદય રોગનો હુમલો હૃદયના ધબકારા બંધ થવાનું કારણ બની શકે છે. તેને કાર્ડિયાક અરેસ્ટ કહેવામાં આવે છે. જ્યારે કાર્ડિયાક અરેસ્ટ થાય છે ત્યારે પલ્સ બંધ થઈ જાય છે. હાર્ટ એટેકના કેવા લક્ષણો હોય છે તે જોઈ લઈએ. હાર્ટ એટેકના કેટલાક ખાસ લક્ષણો છે, જેમ કે છાતીમાં દુખાવો, છાતીમાં દબાણ થવું, ભારેપણું, જકડાઈ જવું. આવી પીડા આવતી જતી રહે છે, પરંતુ થોડી મિનિટો કરતાં વધુ સમય ટકી શકે છે. હાર્ટ એટેકના બધા લક્ષણો સરખા હોતા નથી. આ લક્ષણો હળવા અથવા ગંભીર હોઈ શકે છે. છાતીમાં દુખાવો અથવા અસ્વસ્થતા સામાન્ય રીતે મધ્ય અથવા ડાબી બાજુએ થાય છે, પણ તે શરીરના બીજા ભાગમાં પણ ફેલાઈ શકે છે. આ દુખાવો એક અથવા બંને હાથ પણ થાય છે. ગરદન, જડબા અથવા પીઠના ઉપરના ભાગમાં પણ અનુભવાય છે. આ સિવાય ઠંડી લાગવી, વધુ પડતો પરસેવો થવો, શ્વાસ લેવામાં તકલીફ થવી, ઉલટી થવી, અતિશય થાક અને ચક્કર આવવા પણ હાર્ટ એટેકના લક્ષણો હોઈ શકે છે. હાર્ટ બર્નર શું છે? હાર્ટ બર્નર એ રોગ નથી, પરંતુ એક લક્ષણ છે. હાર્ટ બર્નર એટલે આપણે તેને સામાન્ય રીતે એસિડિટી તરીકે ઓળખીએ છીએ. આ એક પ્રકારની બર્નિંગ સેન્સ છે જે એસિડ રિફ્લક્સને કારણે થાય છે. આ કારણે ખોરાક ફૂડ પાઇપમાં પાછો આવે છે. હાર્ટ બર્નર કોઈ પણ રીતે હૃદય સાથે સંબંધિત નથી, પરંતુ છાતીમાં દુખાવો થવાને કારણે લોકો ઘણીવાર મૂંઝવણ મૂંઝવણમાં મૂકે છે. હાર્ટ બર્નર શરીરને કોઈ મોટું નુકસાન પહોંચાડતું નથી. એસિડમાં રહેલા સંવેદનશીલ જ્ઞાનતંતુઓને કારણે પીડા અનુભવાય છે. એસિડિટી તીખા, તળેલા અને બહારના મસાલાવાળા ખોરાક ખાવાથી થતી હોય છે.
હાર્ટ બર્નરના લક્ષણો. હાર્ટ બર્નરમાં શરીરની ફૂડ પાઇપમાં બળતરા થાય છે. આ બર્નિંગ સનસનાટીભર્યા સામાન્ય રીતે પેટની ઉપર જ થાય છે. આ એસિડ મોઢાના ઉપરના ભાગમાં, મોઢાના પાછળના ભાગમાં પહોંચી શકે છે. આ સિવાય ઉબકા, સોજો અને ખાટા ઓડકાર પણ તેના લક્ષણો છે. કેટલાક પરીક્ષણો દ્વારા હાર્ટ એટેક અને હાર્ટ બર્નરના લક્ષણોને ઓળખી શકાય છે. હાર્ટ બર્નર અને હાર્ટ એટેકના લક્ષણો વચ્ચેનો તફાવત. હાર્ટ બર્નર એટલે છાતીમાં બળતરા, સામાન્ય રીતે ખોરાક ખાધા પછી અને આડા પડ્યા પછી અનુભવાય છે. એસિડ ઘટાડતી દવાઓ હાર્ટ બર્નરથી રાહત આપી શકે છે. હાર્ટ બર્નરમાં શ્વાસ લેવામાં તકલીફ જેવા લક્ષણો અનુભવાતા નથી, જ્યારે હાર્ટ એટેકમાં શ્વાસ લેવામાં તકલીફ થાય છે. હાર્ટ બર્નરમાં પેટમાં સોજો કે ઓડકાર જેવા લક્ષણો જોવા મળે છે, જ્યારે હાર્ટ એટેકમાં આવું જોવા મળતું નથી. આશા રાખું છું કે તમને મારી માહિતી પસંદ આવી હશે. તો આ વિડીયોને શેર કરો, લાઈક કરો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરો અને ફેસબુકમાં ફોલો કરો.